પૂરા ભારતની અંદર નારી વંદના, માતૃશક્તિ વંદના એક સરકારે કરેલા મહિલા પ્રત્યેની યોજનાઓ, એની કામગીરી, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર માતૃશક્તિ માટે કરેલી સરકારની કામગીરી એ આજે પૂર્ણ રીતે ફલિત થઈ રહી છે. પૂરા ભારતમાં કરોડો મહિલા બહેનો, માતાઓ જ્યારે આ કાર્યક્રમની હાજર હોય તો ત્યારે દરેક જિલ્લાઓમાં, ટાઉન પ્લેસ શહેરની અંદર મહિલા યોજનાઓમાં જે મહિલાઓને યોજનાનો લાભ મળ્યો હોય એમને એમના ચેક વિતરણ માટે આજે તેત્રીસ લાખ રૂપિયાના ચેક વિતરણ વિવિધ યોજનાઓમાં મહિલાઓને એ આપવામાં આવ્યા હતા. આ એક વંદના છે. આ એક નારી ઉત્થાન માટેની સરકારની જે યોજનાઓ છે એમાં એની જાગૃતતા લાવવાની. હજી પણ જે બહેનો કે માતાઓ સરકારની એ યોજનાઓથી વંચિત રહ્યા હોય તો પણ અમારા તલાટીથી લઈને દરેક કાર્યકર્તાઓ અંત્યોદય સુધી પહોંચીને તમામ યોજનાઓનો મહિલા શક્તિ અને ગરીબોને લાભ મળે એ હેતુ છે. આજે પૂરા ભારતની અંદર મહિલાઓની પૂજન, હું એને કહીશ, આજે પૂજન થઈ રહ્યું છે. આ કોઈ એમના બાબત કે તમે કામ ન કરી શકો કે તમે ઘરમાં જ કામ કરો એ નથી. આજે નારી માતૃ સ્વરૂપે સમોવડી બનીને જ્યારે રાષ્ટ્ર નિર્માણના એ પ્રજ્વલિત યજ્ઞની અંદર પોતાનું એક દેવી શક્તિનું યોગદાન મળી રહ્યું છે, ત્યારે એ શક્તિઓને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ માતૃશક્તિને વંદન કરે છે, ત્યારે આ વંદનાનો કાર્યક્રમ ખરેખર સાર્થક રહ્યો છે.